ચલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે ખુશખબરી છે, અમારે તુલસીભાઈ કણકોટથી હાલીને જાય છે રાજસ્થાન રામદેવરા, એકલા જ છે આટલી 60 વર્ષની ઉંમરે. તો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય એમને પણ, કારણ કે આવડી મોટી ઉંમરે રાજસ્થાન લગભગ 650 કિલોમીટર થાય એમના ગામથી, 650થી 700 કિલોમીટર તો જઈ રહ્યા છે. તો હવે પહોંચી ગયા છે આપણે દેરાળા રામજીભાઈની વાડીએ. દેરાળા વાંકાનેર તાલુકાનું દેરાળા ગામ છે, રામજીભાઈની વાડીએ પહોંચ્યા છે. તો અહીંયા એમના હામૈયા થઈ રહ્યા છે બાબારી ગ્રુપ તરફથી. તો ખૂબ ખૂબ ધન્યવાદ રામજીભાઈ તમારો પણ, કે આપણે તુલસીભાઈના હામૈયો કર્યું છે, ચાંદલા કર્યા છે, રામાપીરનો પણ હામૈયો કર્યો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમને પણ, અને આવીને આવી સેવા કરતા રહેજો રામજીભાઈ. ભગવાન તમારા ભેરા ભંડાર રાખે એવી પ્રાર્થના તુલસીભાઈ તરફથી હું કહું છું, તુલસીભાઈ તરફથી હું કહું છું રામજીભાઈ. તો આવીને આવી સેવા કરતા રહેજો વીરા. અને હવે પગી ગયા છે અહીંયા, તો અહીંયા હવે ભોજન પ્રસાદ પણ કરશે. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. જો આ ખાટલા ઢળી ગયા છે તુલસીભાઈ માટે, રામજીભાઈની વાડીએ નેજાના હામ અહીંયા થઈ ગયા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ રામજીભાઈ તમને પણ. કેમ છો? મજામાં? મિત્રો, આ વિડીયો ગમે લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બાબારી ગ્રુપની સેવા તમને ઠેઠ સુધી બતાવું આગળ પણ કેમ છે જાણજો. અને બાબારી ગ્રુપને લાભ પણ આપજો ક્યારેક ક્યારેક આવો મિત્રો સેવાનો. જો અહીંયા બધા મિત્રો પણ મળવા પણ આવી ગયા છે, નાના ભૂલકા પણ છે, જો પગે લાગશે. અત્યારથી આવા સંસ્કાર છે કે મોટા વડીલોને પગે લાગવા. જો છે ને જબરદસ્ત તુલસીભાઈ બેસી ગયા છે ખાટલા ઉપર હવે. ભલે ભલે તુલસીભાઈ. તો તુલસીભાઈ તરફથી બધા મિત્રોને અભિનંદન પાઠવું છું હું. અને હવે તુલસીભાઈ વાડીએથી નીકળ્યા છે, તો જશે હવે આગળ રાજસ્થાન તરફ. તો રામજીભાઈ પણ હજી એમને થોડેક સુધી વરોટાવા પણ જશે. જય બાબારી, જય લખધણી. બે ભાઈઓ રામ રામ કરે છે. હવે થોડી વારમાં નીકળશે. જય બાબારી, જય લખધણી વાતો કરે છે, પણ વિડીયો વોશિંગમાં વચમાં કંઈ આવ્યું નહોતું, એટલે આપણે પછીથી અત્યારે અવાજ નાખ્યો છે. જો એ બે એ જ વાત કરે છે ક્યાંથી હાલવું, ક્યાં જવું.
તો એનો સંવાદ વિડીયોમાં આવ્યો નથી, એટલે આપણે પછીથી વોચ કર્યો છે. જો રામજીભાઈ પણ આટલી ઉંમરે પગે લાગે છે ત્યાં રામાપીરના ભક્તને. તો હવે આપણે તુલસીભાઈ નીકળી ગયા છે વાડીએથી, તો હવે આગળ જશે. જો આપ નીકળી ગયા વાડીની બહાર, ધીરે ધીરે હાલીને જાય છે. જો જય હો, જય હો બાબારી ગ્રુપની જય હો, જય હો રામજીભાઈ, જય હો. આ તમારી મોજ. જય રામાપીર, જય રામાપીર. જો આ રામજીભાઈ થોડે સુધી મૂકવા જાય છે તુલસીભાઈને, કારણ કે અમારો નિયમ હોય છે આ બાબારી ગ્રુપનો, તો થોડેક સુધી તો મહેમાનને મૂકવા જાય જ છે. તો આ રામજીભાઈ અત્યારે મૂકવા જઈ રહ્યા છે. જો છે ને મોજ એમની. જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામાધણી. તો હવે વચ્ચેના વિડીયો નતા આવ્યા આપણી પાસે, તો હવે આવી ગયા છે ઠેઠ આગળ ઓલા પુલ ઉપર. પુલનું નામ તો હું ભૂલી ગયો છું પાછું. એ પુલ તો ઘણો આગળ આવી ગયો, તો પુલ ઉપર પહોંચી ગયા છે આગળ ઠેઠ. તો જય બાબારી, જય લખધણી બધા મિત્રોને. કેમ છો? મજામાં જઈશો? જો એકલા એકલા હાલીને જાય છે ને, જબરદસ્ત ગાયું પણ ચાલે છે. આ પુલ છે, નીચેના પુલ ઉપર હાલી નીકળ્યા છે. તો હવે ટૂંક સમયમાં રાજસ્થાન પણ પહોંચી જશે, રામદેવજી મહારાજના દર્શન પણ કરશે. તો મિત્રો, આ પુલ ઘણો લાંબો છે, એટલે બના રહેજો વિડીયોમાં. જો છે ને, હા, મેં એમાં એવું છે પાછું તુલસીભાઈને થોડુંક વિડીયોમાં શરમ લાગે છે બોલવામાં, એટલે કામ મને હોય હતું. મને કે ભાઈ આ એક વિડીયો બનાવી દો અને આપો મને, લાંબો વિડીયો થાય, એટલે એમને થોડુંક બોલવામાં તકલીફ હતી, એટલે કાંઈ વાંધો નહીં કીધું. તુલસીભાઈ જય બાબારી, જય લખધણી. તો તુલસીભાઈ તરફથી બધાય બાબારી ગ્રુપનો ધન્યવાદ માનું છું, હું પણ કહું છું, કારણ કે તુલસીભાઈને ઠેઠ સુધી રસ્તામાં કોઈ તકલીફ પડી નથી અને બાબારી ગ્રુપે તકલીફ પડવા પણ નથી દીધી. જય બાબારી. તો હવે પહોંચી ગયા છે મામાની ઘોડી. જો આ મામાની ઘોડી કહેવાય, અહીંયા દર્શન કરી લેજો મિત્રો. આ મામાની ઘોડી જો અહીંયા બધાય છે, આ ગાય, આ તુલસીભાઈ. તો તુલસીભાઈ મામાની ઘોડીએ પહોંચી ગયા, સરસ. જય બાબારી, જય લખધણી. આ મામાની ઘોડી છે, અહીંયા દર્શન કરજો મિત્રો, દર્શનનો લાભ લેવા જેવું છે અહીંયા.
જો આ મામાનો ઘોડો છે, રામદેવ પીરનો કહેવાય મામાની ઘોડી, ઘોડો છે, ઘણા બધા ઘોડા છે અહીંયા. તો અહીંયા દર્શન કરજો મિત્રો, અને કેવો વિડીયો લાગ્યો જણાવજો. અને ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો અને બાબારી ગ્રુપનો. તુલસીભાઈ વતી હું બાબારી ગ્રુપને ધન્યવાદ આપું છું. જો હવે નીકળી ગયા છે આગળ અહીંયાથી, બે ભાઈ બીજા પણ જોઈન્ટ થઈ ગયા છે. તો હવે રાજસ્થાનમાં છે, એ રાજસ્થાનમાં જ હતા મામા, હા, પણ હવે બહુ નજીક પહોંચી ગયા છે રામદેવરાથી. તો હવે થોડી વારમાં પહોંચી જશે. જો આ પહોંચી ગયા રણુજાના ભાદરમાં. જય હો, જય હો તુલસીભાઈ. અહીંયા પાછા આપણે તુલસીભાઈ એક જ છે. તો મિત્રો, કેવો લાગ્યો આ તુલસીભાઈનો સફર જણાવજો. અને બાબારી ગ્રુપની મોજ, બાબારી ગ્રુપે અમારા તુલસીભાઈને ક્યાંય તકલીફ પડવા નથી દીધી. તો તુલસીભાઈ વતી બાબારી ગ્રુપનો હું ધન્યવાદ માનું છું, આભારી છું કે અમારા ડાભી તુલસીભાઈને બાબારી ગ્રુપ અથવા બીજા કોઈ સેવકો ક્યાંય તકલીફ પડી નથી. અને હેમખેમ રાજસ્થાન રામદેવરા રણુજામાં ભગવાનના દર્શન કરવા પહોંચી ગયા છે. તો હવે પહોંચવાની તૈયારીમાં છે. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. મિત્રો, હવે પહોંચી ગયા છે રણુજા. જોવા રામદેવજી મહારાજના મંદિરમાં. તો હવે અહીંયા માણસોની બહુ ભીડ પણ હોય છે મંદિરમાં તો દર્શન માટે. તો હવે પહોંચી ગયા છે મંદિરે દર્શન કરવા. જય બાબારી, જય લખધણી. કેમ છો રામ તુલસીભાઈ? મજામાં ને? મજામાં પહોંચી ગયા? વાહ ભાઈ વાહ, પહોંચી ગયા હોય એમ કેમ 60 વર્ષની ઉંમરે આટલો બધો રસ્તો પાર કરવો બહુ અઘરી વાત છે. પણ ધન્યવાદ છે તમને અને તમારા પરિવારને, કારણ કે તમને 60 વર્ષની ઉંમરે એકલા જવા દીધા એ. તો બાબારી ગ્રુપનો પણ ધન્યવાદ કહેવાય, ઠેઠ સુધી સેવા આપી અને તમે પહોંચી ગયા ત્યાં રામદેવરા રામદેવપીરના દર્શન કરવા. તો મિત્રો, દર્શન કરી લેજો રામદેવજી મહારાજના અહીંયા, અને ભૂલતા પણ નહીં. જો કેટલી ભીડ છે, બહુ ભીડ હોય છે અહીંયા પબ્લિકની, કાયમ ભીડ હોય છે.
વીડિયો લેના કે ફોટો?
આ રામદેવજી આપણે ત્યાંના જે મહંત છે, મહંતના દર્શન કરે છે તુલસીભાઈ, આશીર્વાદ લે છે એમના. અત્યારે એ છે ગાદીપતિ, તો એમના પણ દર્શન લીધા. એમને નામ તો ભૂલાઈ ગયું એમનું, નકે બોલી ગયા. જય બાબારી, જય લખધણી. મિત્રો, આ પાછું મંદિર આવ્યું, હવે દર્શન કરી લેજો અહીંયા પણ. જો આ મંદિર છે, ઘણી બધી ભીડ છે અને તુલસીભાઈ પણ દર્શન કરી રહ્યા છે. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ.
જય હો રામદેવજી મહારાજ, જય હો, જય હો તુલસીભાઈની, કે એમ કેમ પહોંચી ગયા. વાહ ભાઈ વાહ, શું વાત છે. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. જો બાબારી ગ્રુપનો પણ ધન્યવાદ માનું છું કે આપણા તુલસીભાઈની સારી એવી સેવા અને મદદ કરી તો તુલસીભાઈ પહોંચી ગયા. તો મિત્રો, આપણે તુલસીભાઈ પહોંચી ગયા છે પોતાના ગામમાં કણકોટ. તેમના આમ અહીંયા થઈ ગયા છે. અને રામાપીરનો ધજ, હવે રામાપીરને ધજ અહીંયા ચડાવવાનો છે. તો એ કામ બધું ચાલી રહ્યું છે મિત્રો. તુલસીભાઈ પહોંચી ગયા છે રામદેવપીરના દર્શન કરીને પાછા ઘરે એમના ગામમાં, વાંકાનેર તાલુકાનું કણકોટ ગામ. તો આ રામાપીરનો ધજ પણ અહીંયા ચડાવી રહ્યા છે મિત્રો. જુઓ, દર્શન કરી લેજો. આ ધજના દર્શન કરો ને એટલે રામદેવપીરના દર્શન કરી લીધા એમ સમજવું. ધજનો પણ એટલો બધો મહિમા છે, કારણ કે આ ધજા જેવી તેવી નથી, રામદેવપીરનો નેજો કહેવાય. જય નેજાધારી, બાર બીજના ધણી, જય હો, જય હો. તો અહીંયા આખા ગામ બધાય બધાય લગભગ આવી ગયા છે. તો અહીંયા સગા સંબંધીઓ બધા આવીને હવે આ રામદેવપીરનો નેજો ચડાવે છે. તો નેજો ચડી જાય પછી આપણે છોકરાઓને પ્રસાદ પણ અહીંયા લેવડાવશે, બટુક ભોજન જેને કહેવાય. તો હવે મિત્રો, જો અહીંયા હવે બટુક ભોજનની તૈયારી થઈ રહી છે. ના નેજો પણ ચડી ગયો છે. જુઓ, નેજો ચડી ગયો થાંભલા ઉપર. તો અહીંયા કણે આ રામદેવપીરના મંદિરે નેજો અહીંયા જ ચડાવે છે કાયમ દર વખતે. તો મિત્રો, જો આ છોકરા પણ આવી ગયા છે હવે ભોજન પ્રસાદ લેવા, રામાપીરનો પ્રસાદ, જેને આપણે બટુક ભોજન પણ કહી શકીએ, પણ આ છે રામદેવપીરનો પ્રસાદ મિત્રો. તો જો છોકરા બધાય આવી ગયા છે હવે, ગામના સ્કૂલથી ભણવા ગયા હોય એ પણ આવી ગયા બધાય. તો હવે અહીંયા ભોજનની તૈયારી થઈ રહી છે અંદર પ્રસાદની. તો આ છોકરાને બધું બટુક ભોજન કરાવે છે. તો જય હો, જય હો તુલસીભાઈ, કે કારણ કે તમે રામદેવપીર રણુજા હાલીને ગયા, ગામમાં આવીને પાછી આ છોકરાને ભોજન પ્રસાદ કરાવ્યો, તો ધન્યવાદ છે મિત્રો. અને અમારા તુલસીભાઈનું કામ કેવું લાગ્યું એ પણ જણાવજો મિત્રો. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. મિત્રો, બના રહેજો વિડીયોમાં, કેવો લાગ્યો વિડીયો જણાવજો. અને જો આ રામદેવપીરના પણ દર્શન કરી લ્યો મિત્રો બધાય. જો હવે આ રામદેવપીરનું મંદિર આવી ગયું. આ મંદિરની અંદર કણકોટમાં મંદિર છે, તો કણકોટ રામદેવપીરના મંદિરના દર્શન પણ કરી લીજો મિત્રો. અહીંયા કણે જો, જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. આ રામદેવપીરના દર્શન કરી લ્યો મિત્રો. અને કેવો લાગ્યો વિડીયો જણાવજો. જો આ છોકરા ભોજન કરી રહ્યા છે, તો આપણે ધન્યવાદ છે તુલસીભાઈને કે જે આવો નવા સરસ કાર્ય કરતા રહે અને ભગવાન તમારા ભેરા ભંડાર રાખે. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, અને વિડીયો કેવો લાગ્યો જણાવજો.